તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. દિવાળી તહેવારને લઈને સુરતમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચમકતા બજારોમાં ઝળહળતું જોવા મળી રહ્યું છે બજાર. ખાસ કરીને શહેરની વર્ષો જૂની અને જાણીતી ચૌટા બજાર ભારે ભીડ ઉમટી લોકોની, જ્યાં પગ મૂકવાની પણ જગ્યા ન રહે તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. લોકો દિવાળીની ખરીદીમાં મગ્ન થઈ ગયા છે. વિવિધ પ્રકારના વસ્ત્રો, દિયા, ફટાકડા અને ઘરે ઉપયોગી સામાન ખરીદવા ઉમટી પડ્યા છે. માત્ર સુરતવાસીઓ નહીં પરંતુ નવસારી, બારડોલી, ઓલપાડ, વ્યારા સહિત આસપાસના વિસ્તારોમાંથી પણ લોકો મોટી સંખ્યામાં ચૌટા બજારમાં દિવાળીની ખરીદી કરવા આવી રહ્યા છે.
બહુ જ વધારે ભીડ છે અને બધા સુરતના આજુબાજુના પ્રદેશો બી એટલા જ જગ્યાઓ પરથી બી એટલા જ લોકો આવે છે અને લેડીઝોની ભીડ સૌથી વધારે છે અહીંયા, કારણ કે વર્ષોથી અહીંયા એસ્ટાબ્લિશ થયેલું છે ચૌટા, એટલા માટે પહેલી પસંદગી લોકોની ચૌટા જ હોય છે, એટલા માટે અહીંયા આવે છે બધા મહિલાઓ માટેનું, કારણ કે અહીંયા વન સ્ટોપ સોલ્યુશન છે, બધું જ મળી જાય છે મહિલાઓ માટે, એટલે મહિલાઓને બીજે કશે જવાનું જરૂર પડતી નથી, એટલા માટે મહિલાઓ અહીં વધારે પસંદ કરે છે.
ચૌટામાં બધું મહિલાઓનું જે મળે છે તે બધું મળતું રહે છે અને બહુ વર્ષોથી અમે આવતા છે, બારડોલીથી અમે આવ્યા છે, એટલે બધું લેડીસો માટે સારું મળી રહે એમ.
તમે સ્પેશિયલી બારડોલીથી ખરીદી કરવા?
હા, બારડોલીથી ખરીદી કરવા.
ચૌટામાં જ કેમ પસંદ કરતા હો?
ચૌટામાં બધી જ વસ્તુઓ મળી રહે છે અને લેડીસો માટે બધું ઉપયોગીમાં બધું રહે છે.
ખરીદી કરવા
ભીડના લીધે તો બહુ જ અઘરું છે શોપિંગ કરવાનું અને લોકોની વધારે આજુબાજુ ગામડાઓના અવર જવર વધારે અને શોપિંગનું વધારે એ કરે છે.
દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જે પ્રકારે સુરતના દ્રશ્યો છે કે આ પ્રમાણે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, એટલે કે જે પ્રમાણેનો નજારો જોઈ શકાય છે કે લોકો આ પ્રમાણે છેલ્લી જે દિવાળીની જે ખરીદી છે તે કરવાની છેલ્લી ઘડીની જે આ ભીડ છે તે અહીં જોવા મળી રહી છે. અને ખાસ કરીને સુરત શહેરના આ ચૌટા બજારનું એક એવું માર્કેટ છે કે અહીં મહિલાઓ માટેની ખાસ કરીને મોટા ભાગની જે દરેક ચીજ વસ્તુઓ છે તે અહીં સુરત જ નહીં પરંતુ સુરતના આસપાસના વિસ્તારના લોકો પણ અહીં ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં માનવ મહેરામણ છે તે ઉમટ્યો હોય તે રીતની સ્થિતિ છે, કારણ કે ખરીદી માટેની ભીડ દિવાળીનો જે પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે કે લોકોની જે છે તે પગ મૂકવાની પણ જગ્યા ન હોય તેવી પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. અને ચૌટા બજારમાં આ પ્રમાણે ભીડ લઈને જે જોવા મળી રહી છે. શું કહેશો મજા આવી ચૌટામાં? ચૌટામાં
બહુ ભીડ છે, બહુ ભીડ છે ચૌટામાં.
શું ખરીદી કરવા તમે આવ્યા?
આમાં ખરીદી થાય એવું જ નથી, ભીડ બહુ છે.
બિલકુલ, એટલે લોકો પણ ખરીદીમાં એટલા વ્યસ્ત છે. બિલકુલ, શું કહેશો, ભીડ કેવી છે ચૌટા?
બહુ બહુ અઘરી ભીડ છે કાકા.
શું કહેશો, દિવાળીમાં અહીંયાથી જ ખરીદી?
દિવાળી અહીંયાથી જ કરવાની હોય ને કાકા, દિવાળીની ખરીદી એટલે ચૌટા બજાર.
દિવાળીની ખરીદી એટલે મહિલાઓ માટેનું આ ચૌટા બજાર છે તે પસંદ કરી રહ્યા છે, માની રહ્યા છે. ત્યારે જે પ્રમાણે પગ મૂકવાની પણ જગ્યા ન હોય તેવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે અને મહિલાઓ ખાસ કરીને જે પ્રકારે આવી રહી છે અને ખરીદી છે મોટા ભાગની તે કરી રહી છે. અત્યારે આપણે કેટલાક મહિલાઓ સાથે વાત કરીશું અને લોકો પણ આ પ્રમાણે જોઈ શકીએ છીએ તે મુજબ કે લોકો ભારે ભીડ જે છે અને ખાસ કરીને જે પ્રમાણેનું માનવ મહેરામણ છે તે અત્યારે અહીં જોવા મળી રહ્યું છે. અને જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે પગ મૂકવાની પણ જગ્યા ન હોય તે રીતની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. અને લોકોની ભીડ એટલે ચૌટા બજારમાં જે પ્રકારેની દિવાળી નજીકની જે આ ભીડ છે તે જોઈ શકાય છે અને હજુ પણ લોકોની ખરીદીમાં ક્યાંય કમી નથી દેખાતી અને એક ઉત્સાહભેર દિવાળી પર્વની ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.